સ્થિતિ પ્રકરણ. ઉપાસનાઓ અનુસાર ફળની પ્રાપ્તિ તથા જાગ્રત સ્વપ્ન અવસ્થાઓનું વર્ણન, મનને સત્યરૂપ આત્મામાં લગાવવાનો આદેશ, મનને ભાવના અનુસાર રૂપ અને ફળની પ્રાપ્તિ તથા ભાવનાના ત્યાગથી વિચાર દ્વારા બ્રહ્મભાવની પ્રાપ્તિનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, તે જીવો પોતાની સિદ્ધિ માટે જેમ જેમ પ્રયત્ન કરે તે વિવિધ ઉપાસનાઓના ક્રમથી તે તુરત જ સિદ્ધિને પ્રાપ્ત થઈ જાય. દેવતાઓની પૂજા કરનારા દેવતાઓને, યક્ષોની આરાધના કરનારા યક્ષોને, બ્રહ્મના ઉપાસક બ્રહ્મને પ્રાપ્ત થાય. પરંતુ આ બધાયથી જે શ્રેષ્ઠ છે તે પરમાત્મા રૂપી ઈષ્ટદેવનો આશ્રય લેવો જોઈએ. શ્રી રામજીએ પૂછ્યું કે ભગવાન, તમે મને જાગ્રત સ્વપ્ન અવસ્થાઓનો ભેદ જણાવો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રઘુનંદન, જેની પ્રતીતિ સ્થિર હોય તેને જાગ્રત કહે, જેની પ્રતીતિ સ્થિર નથી હોતી તેને સ્વપ્ન કહેવામાં આવે. જો સ્વપ્ન પણ કાલાંતરમાં સ્થિત હોય તો તેને જાગ્રતની જ કક્ષામાં ગણી શકાય, અને જો જાગ્રત પણ કાલાંતરમાં સ્થિત નથી તો તે સ્વપ્ન છે. આ પ્રમાણે જાગ્રત સ્વપ્રભાવને સ્વપ્ન જાગ્રત ભાવને પ્રાપ્ત થાય. આ જ પ્રમાણે જાગ્રત સ્વપ્રભાવને અને સ્વપ્ન જાગ્રત ભાવને પ્રાપ્ત થાય. સ્વપ્ન પણ સ્વપ્ન કાળમાં સ્થિર હોવાના કારણે જાગ્રત ભાવને પ્રાપ્ત થાય, અને જાગ્રતના મનોરથ પણ જાગ્રત કાળમાં અસ્થિર હોવાના કારણે સ્વપ્ન છે, કેમ કે તેવો જ બોધ થાય. એ રઘુનંદન, મેં તમને આ જે કંઈ કહ્યું કે જાગ્રત વગેરે અવસ્થાઓનું વર્ણન કર્યું છે તે બધું મનના સ્વરૂપનું નિરૂપણ માત્ર છે. બીજા કોઈ પ્રયોજનથી આ બધું કહ્યું નથી. જેમ અગ્નિના સંપર્કમાં આવવાથી લોખંડનો ગોળો અગ્નિરૂપ બની જાય, તે જ પ્રમાણે દૃઢ નિશ્ચય ચિત્ત જે વસ્તુની વારંવાર ભાવના કરે તેના આકારનું બની જાય. ભાવ, અભાવ, ગ્રહણ, ત્યાગ વગેરે બધી પ્રતીતિઓ ચેતનમાં મન દ્વારા કલ્પિત છે. આ પ્રતીતિઓ થાય તેથી તો અસત્ય નથી અને ખરેખર એ છે નહીં, તેથી સત્ય નથી. ચિત્તની ચંચળતાથી આમનું નિર્માણ થયું. મન મોહનો પિતા, જગતની સ્થિતિનું કારણ. મલિન મન વ્યષ્ટિ સમષ્ટિ રૂપે જગતની કલ્પના કરે. સંસારની તમામ વિભૂતિઓ એકમાત્ર મનને વશ કરવાથી પ્રાપ્ત થાય.
ચિત્ત જેની ભાવનામાં તન્મય થાય તેને અવશ્ય પ્રાપ્ત કરે. એ સૌભાગ્યશાળી શ્રીરામ, મન દ્વારા જેની અભિલાષા કરવામાં આવી તે દેશિયા વિષયને શરીર પ્રાપ્ત થાય. શરીર દ્વારા સેવેલા દેશિયા વિષયને મન પ્રાપ્ત થાય એવો નિયમ નથી. જેમ સુગંધિત ફૂલની અંદર રહેલ વાયુ તેની સુગંધને પ્રાપ્ત કરે, તે જ પ્રમાણે મનની ચંચળ થયેલું તે જ પ્રમાણે મનનથી ચંચળ થયેલું મન જે જે વસ્તુની ભાવના કરે, જે જે વાસનાયુક્ત ભાવને અપનાવે તેવા સ્વરૂપને પ્રાપ્ત થઈ જાય. એ રામ, જેમ ગંધમાં રહેલો વાયુ ગંધને પ્રાપ્ત થાય તે જ પ્રમાણે મન જે ભાવને અપનાવે તે ભાવરૂપ થઈ જાય. ત્યારબાદ તેને વશ થયેલું શરીર પણ તેના જ સ્વરૂપને પ્રાપ્ત થાય. જ્ઞાનેન્દ્રિયો પોત પોતાના વિષયમાં પ્રવૃત્ત થઈ જતા તેમના દ્વારા કર્મેન્દ્રિય સ્વરૂપ સ્વતઃ એ રીતે સ્ફુરિત થાય જેમ ધૂળ મિશ્રિત વાયુમાં પૃથ્વી આપમેળે રજકણો રૂપે સ્ફુરિત થાય. કર્મેન્દ્રિયો ચંચળ થઈ જ્યારે પોતાની ક્રિયા શક્તિને પ્રગટ કરે ત્યારે મનમાં પ્રચુર કર્મ સંપાદિત થાય. આ પ્રમાણે કર્મની ઉત્પત્તિ મનથી થઈ. મનની ઉત્પત્તિમાં પણ કર્મ કારણ જણાવ્યું, કર્મને જ કારણ જણાવ્યું. ફૂલ અને સુગંધની જેમ બંનેની સત્તા એકબીજાથી અલગ નથી. દઢ અભ્યાસના કારણે મન જેવા ભાવને ગ્રહણ કરે કે તુરત જ તે તેવી જ ક્રિયારૂપ ફળ ઉત્પન્ન કરે. પછી તેના સ્વાદનો અનુભવ કરી તુરત બંધનમાં પડે. મન જે જે ભાવનાને અપનાવે તેને તેને વસ્તુ રૂપે પ્રાપ્ત કરે, તે શ્રેય છે, બીજું નહીં. આવો તેનો નિશ્ચય થઈ જાય. પોત પોતાની પ્રતીતિ દ્વારા દઢતાપૂર્વક ભિન્નતાને પ્રાપ્ત થયેલા મનુષ્યનું મન હંમેશા ધર્મ, અર્થ, કામ, મોક્ષ માટે પ્રયત્ન કરે. જે અકૃત્રિમ અર્થાત નિત્ય સિદ્ધ વિજ્ઞાન આનંદધન પરમાત્મા છે તેના માટે પ્રયત્ન કરનાર મનુષ્ય પોતાના મનને તન્મય બનાવી દેવું, જેથી તેની પ્રાપ્તિ થઈ શકે. આ દસ્ય માયા છે, અવિદ્યા છે, ભયપ્રદ ભાવના છે. મનની જે દસ્ય મતા છે તેને વિદ્વાનો બંધનમાં નાખનારું કર્મ કહે. સ્વભાવમાં સ્થિત જે આ દસ્ય તન્મયતા અનુભવમાં આવે, વિદ્વાનો તેને મદિરાની જેમ સંસારને ઉન્મત્ત બનાવનારી કહે. જેમ પડળ નામના રોગથી અંધ બનેલો પુરુષ સૂર્યના પ્રકાશને જોઈ શકતો નથી, તે જ પ્રમાણે આ અવિદ્યાથી ભ્રષ્ટ થયેલા લોકો કલ્યાણને પ્રાપ્ત થતા નથી. તે અવિદ્યા સંકલ્પથી સ્વયં ઉત્પન્ન થાય અને સંકલ્પને છોડી દેવા માત્રથી જ્યારે તે ક્ષીણ થઈ જાય ત્યારે રસ સ્વરૂપ આનંદમય પરમાત્માના ધ્યાનના અભ્યાસની દ્રઢતાથી ત્યારે રસ સ્વરૂપ આનંદમય પરમાત્માના ધ્યાનના અભ્યાસથી દઢતાથી શોભતા શ્રવણ મનનાત્મક વિચાર દ્વારા તમામ પદાર્થોમાં અનાસક્તિ દઢ થઈ જાય. પછી સત્ય દ્રષ્ટિ પ્રાપ્ત થતા અસત્ય દ્રષ્ટિનો વિનાશ થઈ જાય. તે નિર્મળ સ્વભાવ નિર્વિકલ્પ સ્વરૂપ સચિદાનંદ સચિદાનંદ પરમાત્મા પ્રાપ્ત થાય, જે ન સત છે, ન અસત છે, ન સુખી છે, ન દુઃખી છે, જેનો કેવલ્ય ભાવ પોતાના હૃદયમાં અનુભવથી પ્રાપ્ત થાય. જેમ આ દોરડું છે કે સાપ, આવો સંદેહ થતા રસીમાં સરપ ભાવ આરોપિત થાય, તે પ્રમાણે બંધન રહિત ચિન્મય આકાશ સ્વરૂપ જીવાત્માએ પોતાનામાં ભ્રમવશ બંધનની કલ્પના કરી. જેમ એક જ આકાશ રાત દિવસની કલ્પનાથી રાતે જુદું અને દિવસે જુદું દેખાય, તે જ પ્રમાણે પરમાત્મ વસ્તુ બ્રહ્મ વારંવાર તે પ્રતિકૂળ કલ્પના દ્વારા જુદા જ પ્રકારનું ભાસે. પોતાના સ્વરૂપથી વિપરીત બીજું જ રૂપ ધારણ કરે, જે તુચ્છ નથી, આયાસ રહિત છે, ઉપાધિ શૂન્ય છે, જેમાં કોઈ ભ્રમ નથી, જે નાના પ્રકારની કલ્પનાથી પર છે, તે પરબ્રહ્મ પરમાત્મા જ પરમ સુખ સ્વરૂપ હોવાથી બધાને સુખ આપી શકે. જીવની પોતાની કલ્પનાથી ભાવ અભાવ, શુભ અશુભ ક્ષણભરમાં ઉત્પન્ન થઈ જાય અને ક્ષણભરમાં નષ્ટ થઈ જાય. સઘળાય પદાર્થો ભાવ અનુસાર ફળ આપે એવું જાણીને જ્ઞાની પુરુષ આ પરિવર્તનશીલ જગતના પદાર્થના વિષયમાં કોઈ એક નિશ્ચિત રૂપનું પ્રતિપાદન કરતો નથી. ચિત્ત દઢ ભાવના દ્વારા જે પદાર્થોના વિષયમાં જ્યાં સુધી જેવી નિશ્ચિત ધારણા રાખે ત્યાં સુધી તેના તેવા જ પરિણામનો અનુભવ કરે. એ રઘુનંદન, તે સત્ય બ્રહ્મ છે, પરમાત્માથી અભિન્ન છે, એવો પોતાના મનમાં નિશ્ચય કરી તમે પોતાની બુદ્ધિ દ્વારા તે અનાદિ અનંત પરમાત્માનો પોતાનામાં અનુભવ કરો. હું તે જ પરબ્રહ્મ પરમાત્મા છું એવો અનુભવ કરો. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ રોમ યોગ વશિષ્ઠાય નમઃ.